સુરેન્દ્રનગર ઝાલાવાડ લેવા પાટીદાર સમાજ આયોજિત 37મા સમૂહ લગ્ન પ્રસંગમાં એક રાજકીય આગેવાન તરીકે મારા જેવા બીજા અન્ય પક્ષના રાજકીય આગેવાનો પ્રશાંતભાઈ છે, આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રમુખ અને ધારાસભ્ય ગોપાલભાઈ છે, અમારા ઝાલાવાડ સમાજના અનેક મિત્રો વચ્ચે આ પ્રસંગમાં ઉપસ્થિત રહેવાનું થયું. મોહનભાઈ અને ભદ્રેશિયાભાઈ બંધાણીયાભાઈની ટીમને ખૂબ સરસ મજાની પ્રવૃત્તિ સમૂહ લગ્નની એક ઝાલાવાડ વિસ્તારની અંદર આટલા વર્ષોથી થઈ રહી છે, એ ખરેખર અભિનંદનીય છે. અને અમે પણ આ વાતને લઈ અનેક લોકોને અમે વાતને સૂર પણ કરાવીએ છીએ કે ઝાલાવાડ વિસ્તારની અંદર આમ ગણો તો દાતાઓની સંખ્યા બીજા જિલ્લાના પ્રમાણમાં ઓછી હતી, પણ મોહનભાઈની રાહબરી નીચે વિશ્વાસથી અહીંથી દાતાઓ પણ સ્થાનિક અને પ્રસંગ પણ સ્થાનિક અને નવદંપતીઓના કાર્યક્રમો જે ઉજળા થઈ રહ્યા છે એ બદલ અમે લોકોએ એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી. રાજકીય પરિપ્રેક્ષની અંદર પણ આ જિલ્લો એટલો પછાત હોવા છતાં પણ દાતાઓ પણ આજે આવી નેતૃત્વ શક્તિના કારણે મળે છે, એ પણ અમારા માટે ખૂબ આનંદનો વિષય છે કે આવા પ્રસંગો ઉજળા થઈ રહ્યા છે. બીજી વાત એ છે કે અહીંયા શિક્ષણને લગતી પ્રવૃત્તિ પણ ખૂબ સરસ મજાની થઈ છે અને બની રહી છે. સામાન્ય રીતે જિલ્લાઓની અંદરથી જે માઇગ્રેશન જે મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે, અહીંયાથી મંચ ઉપરથી સમાજના સંસ્થાના શ્રેષ્ઠીઓએ એવી વાત પણ મૂકી કે આપણો જિલ્લો પછાત હોવા છતાં અહીંયા એટલી સારી સુવિધા છે, તો જિલ્લાના લોકોએ, પાટીદાર સમાજના લોકોએ અને અન્ય સમાજના લોકોએ પણ વિચારવા જેવી વાતો પણ અમારા કાન ઉપર પડી કે સ્થાનિક એટલી સુવિધા હોવા છતાં ગાંધીનગરને અમદાવાદ સુધી શા માટે આ વિસ્તારના લોકો બાળકો ભણાવવા માટે જાય છે? જે લોકોને સુવિધા નથી એ લોકો તો જાય, પણ અહીંયા એક સારી વસ્તુ છે કે મોહનભાઈ અને હિતેશભાઈ બંધાણીયા જેવા આગેવાનો છે અને એના કારણે આ વિસ્તારની અંદર ખૂબ સારી પ્રવૃત્તિ સમાજ કરી રહ્યો છે. રાજકીય પરિપ્રેક્ષમાં અમે ત્રણેય પક્ષના આગેવાનો અહીં ઉપસ્થિત રહ્યા, અમે પણ એની સારા નોંધ લઈએ છીએ અને સમાજની આ પ્રવૃત્તિને બિરદાવીએ છીએ અને સમાજના શ્રેષ્ઠીઓને, સમાજના આયોજકોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.